કેમ છો બધા? મજામાં ને? જય શ્રી કૃષ્ણ, ઓમ શાંતિ. જો આજે આઈટમ બનાવી છે મેક્સિકન.
આજે શું કરવાના?
આ મેક્સિકન બનાવવાનું છે.
મેક્સિકન બનાવવાનું છે?
હા, મેક્સિકન.
એટલે સાલસા બનાવો છો આજે?
હા,
મમ્મી બનાવે છે ચીપોટલી બોલ. ચીપોટલી શું કહેવાય?
ચીપોટલી, ચીપોટલી.
ચીલી.
હા, આ તો શું કહેવાય આને?
પછી આ શું છે? નહીં, આ બેઝિલ કહેવાય.
સાલસા. આ બેઝિલ, હા, પોલન
હા, Italian
Italian
ફુદીના કોડે બેઝિલ.
તુલસી.
હા, બેઝિલ.
હા, અમારે નીચે છે ને બધું તાજું તાજું, એટલે જો ત્યાંથી નીચેથી તાજા તાજા બેઝિલ આવી ગયા છે, તાજા તાજા ટમેટા, તાજા તાજા ધાણા, બધું પાછળ ઉગ્યું છે.
ધાણા બધું, હા, બધું ઘરે જ છે. આ ઘરનું મરચી બધું ઘરે વાવ્યું છે.
હા, બધું ઘરે છે. હા હા.
હા, ઘરે વાવ્યું છે.
પછી મહિમાબેન શું કરે છે? તમે શું કરો છો? શું કરો છો? જીન્સીબેન જો શું કરે જીન્સીબેન?
bell peppers cut કરું
મેક્સિકન.
મેક્સિકન હાટે જો બધું સલાડ. અમારે સેજલબેન શું કરે છે? સેજલબેન
છું. ગ્વાકામોલી.
ગ્વાકામોલી બનાવે.
બાકા મોલી, હા.
ગ્વાકામોલી શેની બનાવવાની?
અવાકાડો.
અવાકાડો, યસ. આમાં શું નાખ્યું મમ્મી?
આમાં બાજી
આમાં ટમેટા નાખ્યા, ધાણા નાખ્યા.
આને શું કહેવાય ખબર?
હમ, શું કહેવાય?
સાલસા.
સાલસા, હા હા, સાલસા.
સાલસા. મરી પાવડર, મરી નાખી ને?
મરી પાવડર નાખ્યો બધું.
મરી નાખી અને એક પેલું મૂક્યો
હા રે યાર, જો
આમ જો મરી જો કેવી રીતે જોજો ઘરે આ ડબ્બી છે ને પેલી,
ઓરેગાનો.
આ ઉપર નાખા દે.
હા જોજો, આ છે ને આમ આપણે આ જો આનું કટે ક્રશ થાય, જો જો એનો પાવડર થાય, જોયું?
હમ હમ
શું છે?
એ છે ઓરેગાનો, ઓરેગાનો.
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 બીજું વાળાને શું બેન બનાવ્યું?
Chipotle Bowl બનાવ્યું છે. ચીપોટલે બોલમાં તું પૂછ જ નહીં, એટલી આઈટમ હોય.
<laughs>
ગ્વાકામોલી, રાઈસ, જો રાઈસ બનાવ્યા.
સ્ટીકી રાઈસ હોય ને આમાં?
હા, સ્ટીકી રાઈસ. આ છે બીન્સ, પિન્ટો બીન્સ.
અને આ બીન્સ, પેલા આપણે પિન્ટો બીન્સ છે ને, કિડની બીન્સ હોય જેવા ને આપણે રાજમા કેવા હોય એમ જેવા હોય, પણ અલગ પ્રકારના.
અને આ ગ્વાકામોલી બનાવું છું, સાલસા બને છે હંસાબા. અને હજુ એક વસ્તુ બાકી છે, બેલ પેપર્સ પેલા થાય છે ને પછી સોતે કરવાના.
બેલ સોતે બાકી. હા.
અને સાવર ક્રીમ.
તો હા, સાવર ક્રીમ બાકી નહીં. સાવર ક્રીમ આવે હોય તો કે
સાવર ક્રીમ એ એક યોગર્ટ જ છે, એમાંથી પાણી, હા દહીં, એમાંથી પાણી છે ને રિમૂવ કરે.
દહીં,
આપણે કેમ શ્રીખંડ કરવા બાંધીએ, એ સાવર ક્રીમ દહીં છે પણ મોડું, હા, પાણી કાઢે.
એટલે ખાલી દહીં જ છે, પણ આમ બોલો શ્રીખંડ મોળ એકદમ. કેમ ખુલ્લા રાખ્યા છે વાળ? હેર વોશ કે હેન્ડ વોશ? હા, એટલે ખુલ્લા રાખવાના. ઓકે, બીયો બતાવો મમ્મી, આનો બીયો કેવો હોય જો.
જો એટલે આ સુધારો આગળ હો, જોજે આ સુધાર્યો ને, જો આનો બીયો આવો હોય.
હમ હમ અરે વાહ, આ કોઈ જોયું તું મમ્મી સુરત હતા ત્યારે અવાકાડો?
આવા કાર્ડ નો જ જોઈએ. હવે ન્યાય મળવા માંડ્યા.
હવે ક્યાં મળે?
હવે મળે, પેલા નહોતા. હવે બધી વસ્તુ મળે છે. બધું અવર જવર થઈ ગયું ને બહારનું એમ.
આનથી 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 પેચો એટલે છે.
હા,
એમ બંધ થઈ ગયો.
દબો પાછી એડો. હા, હજી પાછ એક વાર અડો.
જો
હા, સેન્સર વાળો.
જો જાતે બંધ થઈ ગયો. જો, હા, જો આઈટમ બધા બનાવજો, કેવી થાય છે, કેવી લાગે છે.
હા, તમે બનાવજો. આ જો
હમ.
એને શું કરવાના છે બા?
કેટલી જાતના મરચા જો,
કલર કલરના છે નહીં?
યલો, ગ્રીન, આને યલો કહેવાય, આ યલો કહેવાય.
યલો એટલે કેવો કલર? યલો એટલે કેવો? હા, પછી રેડ એટલે?
રેડ એટલે લાલ,
હા, પછી ઓરેન્જ એટલે?
એટલે આ ઓરેન્જ, હા, ગ્રીન, આ લીલો ગ્રીન.
ઓરેન્જ અને ગ્રીન. હા.
આ એક અલગ આઈટમ ને.
હા, Chipotle Bowl.
હા, Chipotle Bowl. હા, જો તો નામ નો સાંભળ્યો, Chipotle Bowl.
બોલ એટલે આપણે વ્હાઈટ કહેવાય ને, એને ઇંગ્લિશમાં બોલ કહેવાય.
હા હા,
હા, એટલે એ ચીપોટલી એનું નામ છે. એટલે ઈ ભાત હોય, ભાતમાં બધું આવું બધું નાખવાનું, સમજાય?
Chipotle Bowl.
આ શું થઈ ગયું? તૈયાર થઈ ગયું?
હા, guacamole.
Guacamole ready. શું શું નાખ્યું મસાલામાં?
મસાલામાં નાખ્યો ઓરેગાનો
હા.
અને બ્લેક પેપર, સિઝનિંગ બધા ઓનિયન ગાર્લિક વાળા અમે નહીં ખાતા એટલે ના નાખે. બાકી સિઝનિંગ આવે ને નખાય. ગ્વાકામોલીમાં ઓનિયન એ નખાય.
આવા બધા ઓનિયન નાખે ને. કાંદાની પેલી ચિપ્સ ઝીણી ઝીણી કટકી કરીને નાખે.
હા, બસ ચિપ્સ એ નાખીશું.
હા, કટકી કરી દે.
હવે બધો મસાલો એમ ઉપર
વાટકી પેલા લઈ આય તો.
બધું થઈ ગયું.
હા, બધું તો રેડી થઈ ગયું બધું.
નીચે વન ભોજન એમ સાહેબ આવે.
હા હો, નીચે સરસ છે અત્યારે નીચે ને સારું.
વાતાવરણ સારું છે એટલે જાય બે
અને આમાં અંજવાળું છે, વાતાવરણ સારું છે અને પવન.
તો બધી વસ્તુ તૈયાર થઈ ગઈ છે.
હા
હવે આને ભેગું કરી કરીને જો આવી ડીશ બનાવવાની.
હા, ડીશ બનાવીને જમવાનું.
જો હંસાબા હવે કરે છે તૈયાર ડીશું બધા હાટું. બહારનું વાતાવરણ મસ્ત છે ને એટલે.
બહાર આવ્યા છે હો. બહાર.
જો.
હંસાબાના હાથની હો Mexican item.
હા, Mexican item.
વાહ, જો હંસાબા હિચકે બેહી નો પણ અમારે ઓલા શું કહેવાય, વનભોજનની મોજ.
હા, હું તો આમ હિસકે બેસી જમવાનું છે. હા, વન ભોજન હતો. હા.
સારું, ચલો બધાને આવજો કહી દો.
હા, આવજો, બાય. તમે બનાવજો, કેવી થાય છે અમને કે જવાબ દેજો.
કેજો અમને કેવો અને અમને અને કેજો કેવું બને.
હા, સરસ બનશે.
ઓકે, ચલો આવજો, જય શ્રી કૃષ્ણ.
હા, બાય, જય શ્રી કૃષ્ણ.